સુરતમાં દિવસે દિવસે અસામાજિક તત્વોનો આતંક સામે આવી રહ્યો છે. ગેરેજ ચલાવતા એક યુવક ઉપર અસામાજિક તત્વોએ હુમલો કર્યો હોય તેવા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં ગેરેજ ચલાવતા એક યુવક ઉપર 5થી 6 જેટલા શખ્સોએ પડીકાનો ધંધો કોણ ચલાવે છે તેવો સવાલ કરી અને પહેલા ગાળો આપી, પછી તમાચો ઝીંકી અને છેલ્લે ચપ્પા વડે હુમલો કર્યો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થઈ ગઈ છે. સમગ્ર ઘટનાને લઈ અને હુમલામાં ઈજાગ્રસ્ત થયેલા ગેરેજ માલિકે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ઈજાગ્રસ્ત થયેલા ફરિયાદ નોંધાવનાર વ્યક્તિ ઉમેશ પરમાનંદ કુશવાહા મૂળ બિહારના ગોપાલગંજ જિલ્લાના ચૈનપુર ગામના વતની છે અને હાલમાં સુરતના પાંડેસરાના પ્લોટ નંબર 295B, આવિર્ભાવ સોસાયટી 2 ખાતે રહે છે. તેઓ ગેરેજ ચલાવવાનો ધંધો કરે છે. તો તારીખ 22 એપ્રિલ 2025ના રોજ સાંજના લગભગ 5:30 વાગે ઉમેશભાઈ પોતાના ગેરેજ ઉપર કામ કરી રહ્યા હતા, ત્યારે સૂરજ ઉર્ફે દદ્દુ માનસિંહ નામના શખ્સે બે સાથીઓ સાથે આવી ઉગ્ર પ્રશ્નો પૂછ્યો હતો. પડીકાનો ધંધો કોણ ચલાવે છે, આમ પૂછી અને વિવાદનું વાતાવરણ ઊભું કર્યું હતું. પછી તેમણે ઉમેશને ગાળો આપવાનું શરૂ કર્યું અને બાદમાં તેને ચમાચો ઝીંક્યો. સ્થિતિ એટલી વણસેલી કે સૂરજ ઉર્ફે દદુએ ઉમેશના જમણા પગના ઘૂંટણ નીચેના ભાગમાં ચપ્પુ વડે ઘાતક હુમલો પણ કર્યો હતો.
मेरे दुकान पे ही खड़ा था चुपचाप। कुछ देर में उधर से कुछ लुच्चे आए तो और पूछा उन्होंने कि इधर पुड़िया का धंधा कौन करता है, ऐसा करके बोला। और मैंने बोला कि कोई नहीं करता इधर, पता नहीं हमको। उतने में मारना चालू कर दिए वो। और बाद में मारने के बाद से घाव निकाल करके, चाकू निकाल करके पैरों में मार दिया और काफ़ी मुक्का मार भी मारा है मेरे।
कब हुआ ये?
5:30 के।